પુણા વિસ્તારમાં આવેલી સીતાનગર બ્રિજ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં રોડ પર દોડી રહેલી એક કારમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. જોકે કાર ચાલકે સમય સૂચકતા વાપરી તુરંત કારમાંથી બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર કાર બળીને ખાખ થઈ ગઈ હતી.
સુરતમાં વાહનોમાં આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરતના પુણા વિસ્તારમાં સીતાનગર બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી એક કારમાં અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો અને જોતજોતામાં આગની જ્વાળાઓ ઊંચે સુધી જોવા લાગી હતી. કારમાં આગ લાગવાની જાણ થતાં જ ચાલક ગભરાયા વગર તુરંત કારને રોકીને બહાર નીકળી ગયો હતો, જેના કારણે તેનો જીવ બચી ગયો હતો. ચાલુ રસ્તા પર દોડતી કારમાં આગ લાગવાને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આસપાસના લોકો અને વાહન ચાલકોમાં ડર જોવા મળ્યો હતો. લોકોએ તાત્કાલિક ફાયરને જાણ કરી હતી, જેથી ઘટના સ્થળે જ ફાયરની ટીમ પહોંચી ગઈ હતી અને ફાયર બ્રિગેડના જવાનો યુદ્ધના ધોરણે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ભારે જહેમત બાદ કારમાં લાગેલી આગ પર સંપૂર્ણ કાબૂ ફાયરે મેળવ્યો હતો. જોકે ફાયર વિભાગ પહોંચે ત્યાં સુધીમાં કાર સંપૂર્ણ બળીને લોખંડના ઢગલામાં ફેરવાઈ ગઈ હતી. કારમાં આગ કયા કારણસર લાગી તે અંગેની ચોક્કસ માહિતી હજુ સુધી મળી નથી, પરંતુ પ્રાથમિક કારણ અનુસાર શોર્ટ સર્કિટના કારણે કારમાં આગ લાગી હોવાની શક્યતાઓ છે.